ગુજરાતની 8 વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખો ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યારે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે તમામ આઠેય બેઠકો જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો છે.
વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ છે, ત્યારે આ પેટા ચૂંટણીને ધ્યાને લઈને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે આ ચૂંટણીને લઈને અગાઉથી તૈયાર થઈને કામગીરી કરી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર ઉત્સાહમાં છે, પરંતુ ચૂંટણી જાહેર થશે કે નહીં તે અસમંજસમાં વચ્ચે ચૂંટણી કમિશનર દ્વારા તારીખો જાહેર કરવામાં આવી છે. દિવાળી અગાઉ ચૂંટણી અને તેના પરિણામો જાહેર થવાના છે, ત્યારે અમે આઠેય બેઠકો પર ચૂંટણી જીતીને દિવાળીની ઉજવણી કરીશું તેવો આશાવાદ પણ સેવ્યો છે. અમે પેટા ઇલેક્શન જીતવામાં માહેર છીએ. કોંગ્રેસની કોઈ પરંપરા રહી નથી અને તેમના કાર્યક્રમમાં પણ કોઈ આશા નથી. તેથી લોકો સુધી સોશિયલ મીડિયામાં સહિત તમામ શક્ય સાધનોનો ઉપયોગ કરીને પ્રચાર કરવામાં આવશે. તો વધુમાં પાટીલે જણાવ્યું હતું કે કોંગ્રેસના ધારાસભ્યોએ રાજીનામા આપ્યા હોવાથી કાર્યકરો પણ તેનાથી નારાજ છે, જેનો પણ અમને ફાયદો થવાનો છે. અમે અગાઉથી તૈયારીઓ કરી દીધી હતી, તેથી અમારા માટે આ તારીખો જાહેર થઈ એટલે વધુ પ્રચાર કરવો પડે તેમ નથી. પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ઉમેદવારોના નામ નક્કી થતા હોય છે, તે પ્રમાણે ઉમેદવારો પસંદગી કરાશે.
ગુજરાતની સંભવિત પેટા ચૂંટણી આજે સામે આવીને એની તારીખો આજે ઇલેક્શન કમિશનર દ્વારા જાહેર કરવામાં આવી છે. પરંતુ આ નજીકના ભવિષ્યમાં આવશે એવું જાણતા હોવાને કારણે ભારતીય જનતા પાર્ટીએ પૂરી તૈયારી કરી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહભેર આ તૈયારીમાં ઘણા સમયથી લાગેલા છે. એમણે એમની તૈયારી પણ પૂરી કરી છે અને આજે એટલા માટે ખુશ છે કે દિવાળી પહેલાં પ્રચાર પણ પૂરો થઈ જશે, મતદાન પણ થઈ જશે, રિઝલ્ટ પણ આવી જશે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બધી સીટ જીતીને આ દિવાળી મનાવી શકશે એ પ્રકારનું આજે વાતાવરણ સમય નક્કી થયો છે, એના કારણે ખૂબ ખુશ છે.
સર, આ 8 બેઠક જીતવા માટે કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવશે?
રણનીતિ એ ભારતીય જનતા પાર્ટીએ પહેલાંથી નક્કી કરી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો ઉત્સાહ પેટા ઇલેક્શન જીતવામાં એની જે માહેર જે છે કાર્યકર્તાઓ તે અને સાથે સાથે જે કોંગ્રેસ દ્વારા જે હતોત્સાહ છે, કોંગ્રેસના સિટિંગ ધારાસભ્યોએ પોતાના પાર્ટીમાંથી વિશ્વાસ ગુમાવીને જે એમણે રાજીનામું આપ્યું છે એના કારણે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ખૂબ હતોત્સાહ છે. તેવા સમયમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહમાં છે અને આ ઇલેક્શન જીતવા માટે બિલકુલ કમર કસીને બેઠે છે.
સાહેબ, કોંગ્રેસ અત્યારે કપરાડા અને ડાંગની બેઠક છે એના ઉપર એક તરફી વિજય થવાની દાવો કરી રહ્યું છે, કેટલો દાવો એમનો સાચો?
ગયા ઇલેક્શનમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લગભગ ફક્ત 170 મતે જ હાર્યા હતા. એ નિશ્ચિત છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કપરાડામાં અને ડાંગમાં પણ લગભગ 674 જેટલા જે મતે હાર્યા હતા એ બંને સીટ અને બાકીની 6 સીટ પણ સહજતાથી ભારતીય જનતા પાર્ટી જીતશે.
સર, વર્ચ્યુઅલ પ્રચાર કેવી રીતે કરવામાં આવશે?
ઇલેક્શન કમિશનર દ્વારા પહેલાંથી જ આ ચૂંટણી લડવા માટેની આચારસંહિતા નક્કી કરવામાં આવી છે. એમાં વર્ચ્યુઅલ પ્રચાર જ કરવાનો છે. 5થી વધુ લોકો એક સાથે કોઈ જગ્યાએ જઈ શકે નહીં, એ પ્રકારની જે બધા નિયમો જે એમણે બનાવ્યા છે એનો ચુસ્તપણે પાલન ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કરશે અને એનો કોઈ પણ જગ્યાએ ભંગ ન થાય, એના કારણે કોઈ લોકોને અગવડ ન પડે એની પણ કાળજી રાખશે અને પ્રચાર કરશે.
સાહેબ, પ્રચારની જે છે એ વર્ચ્યુઅલ મિટિંગો થશે, કઈ રીતે 1000થી વધુ લોકોને ભેગા નહીં થવા પર પ્રતિબંધ, કઈ રીતની વ્યૂહરચના રહેશે, કઈ રીતે પ્રચાર પ્રસાર હશે?
વર્ચ્યુઅલ મિટિંગમાં કોઈ એની મર્યાદા હોતી નથી અને વર્ચ્યુઅલ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને ભારતીય જનતા પાર્ટી લોકોનો સંપર્ક કરશે અને નિયમોનું પાલન કરશે.
સર, જે ઉમેદવારો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે તેઓને તક આપવામાં આવશે?
ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડ આ નિર્ણય કરતી હોય છે. એની પાસે બધાના સર્વેના રિપોર્ટ આવશે, એના આધારે કાર્યકર્તાઓનો મન જાણીને જે રિપોર્ટ કરવામાં આવશે, જે નિરીક્ષકો જશે એ બધાનું મન ઢૂંઢીને આવશે, એના આધારે પાર્લામેન્ટરી બોર્ડ ફાઇનલી નિર્ણય કરશે, તેમને આ ટિકિટ મળશે અને એ ઇલેક્શન લડશે.
આઠ બેઠકોમાં કેટલી બેઠક ભાજપ જીતશે?
આઠે આઠ બેઠક ભારતીય જનતા પાર્ટી 100% જીતશે.
કોંગ્રેસ જણાવી રહ્યું છે કે તેમની આ બેઠકો છે, પરંપરા તેઓ જાળવી રાખવામાં સફળ રહેશે.
પરંપરા ભારતીય જનતા પાર્ટી જાળવી રાખશે, કેમ કે પેટા ઇલેક્શન જીતવા માટે એ માહેર છે અને કોંગ્રેસનો આવી કોઈ પરંપરા હવે રહી નથી. એ પરંપરા બધો ભૂતકાળ થઈ ગયો છે.
સર, કોરોનાની મહામારીમાં આ વખતે પ્રચાર નહીં કરી શકશે તો લોકો સુધી કઈ રીતે પહોંચવામાં આવશે?
ઇલેક્શન કમિશનર દ્વારા જે નિયમો બનાવ્યા છે એ રીતે વર્ચ્યુઅલ મિટિંગ કરીને કે વહાં ઘરમાં પાંચ પાંચ પાંચથી વધુ લોકો જઈ નહીં શકે એ રીતે ગ્રુપ બનાવીને અથવા તો એનાથી પણ નાનો ગ્રુપ બનાવીને લોકોના સુધી પહોંચીને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પ્રચાર કરશે.
સાહેબ, ડાંગની બેઠક એવી છે, ક્યારે કોંગ્રેસ તો ક્યારે ભાજપ, આ વખતે કઈ રીતે કબજો જવા માટે પ્રયાસ?
આ વખતે ભારતીય જનતા પાર્ટી દરેક જગ્યાએ દરેક બૂથમાં એ વિજય મેળવશે.
વધુમાં સી આર પાટીલે જીતના દાવે વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમે તમામ રીતે ચૂંટણી જંગમાં ઝુકાવીશું. સરકારની ગાઈડલાઈન પ્રમાણે પ્રચાર કરાશે. સોશિયલ ડિસ્ટન્સિંગનું ભંગ ન થાય તે રીતે ઓછી સંખ્યામાં લોકો ઘર ઘર સુધી જશે, સાથે સોશિયલ મીડિયાનો પણ ભરપૂર ઉપયોગ કરાશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.